દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaને લઈને અનેક વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ શકાય છે. આ સાથે જ અનેક એવી વાતો આપણી સામે આવી રહી છે કે Chaitar Vasavaનો જેલવાસ જે છે લંબાયો છે, તો કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવાની છે. શું છે વાસ્તવિકતા, આજના વિડીયોમાં તમને ખબર પડી જશે. આજે જણાવીશું કે આજે કોર્ટનો મોટો નિર્ણય આવી શકે છે. સૌની નજર જ્યારે એમના ઉપર છે, કારણ કે તેર ઓગસ્ટે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ જ્યારે સેવાઈ રહી હતી ત્યારે લોકોની જનમેદની છે. ડેડિયાપાડામાં મહાસંમેલન આયોજિત કરવામાં આવ્યું હતું. દિગ્ગજ નેતાઓ પણ પહોંચ્યા હતા. અલગ અલગ દિગ્ગજ નેતાઓ અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી પહોંચ્યા હતા. તો આ સાથે જ કેટલાય નેતાઓની હાજરીમાં મહાસંમેલન Chaitar Vasavaના સમર્થનમાં ડેડિયાપાડામાં આયોજિત થયું હતું. પરંતુ શું છે હવે અપડેટેડ માહિતી આજના વિડીયોમાં તમને જણાવી દઈશું. સાથે જણાવી દઈશું કે હવે Chaitar Vasavaને લઈને શું નિર્ણય આવી શકે છે. પરંતુ એ પહેલાં વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા અપડેટેડ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaની તેર ઓગસ્ટના રોજ હાઈકોર્ટમાં જ્યારે સુનાવણી હાથ ધરવાની વાત આપણી સામે આવી રહી હતી ત્યારે આજે સુનાવણી હાથ ધરાઈ ચૂકી છે. હવે એવી વાતો જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણી સામે આવી રહી છે ત્યારે Chaitar Vasavaની જામીન અરજી પર આજે મોટી સુનાવણી હાથ ધરવામાં આવી શકે એમ હતી અને હવે જે છે એવી વાત સામે આવી રહી છે કે Chaitar Vasava જે છે આજે ખબર પડી જશે એમની જામીન અરજી છે મંજૂર કરવામાં આવી છે કે પછી ના મંજૂર. આપણે જાણીએ છીએ છેલ્લા કેટલાય દિવસોથી, એટલે કે છેલ્લા ચાલીસ જેટલા દિવસોથી, જી હા દોસ્તો, ચાલીસ જેટલા દિવસો થવા આવ્યા છે કે જેમાં Chaitar Vasava જેલવાસ ભોગવી રહ્યા છે. પાંચ જુલાઈના રોજ એમની ધરપકડ થઈ હતી, પરંતુ પાંચ ઓગસ્ટનો સમય પણ વીતી ગયો અને હવે તેરમી તારીખ થઈ ચૂકી છે. તેર ઓગસ્ટના રોજ આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવાની વાત આપણી સામે આવી રહી છે ત્યારે ખબર પડી જશે Chaitar Vasava જે છે પોતે ન્યાયની માગણી કરી રહ્યા છે, એમને ન્યાય મળશે કે પછી શું છે હકીકત એ તો આજે ખબર પડી જ જશે. પરંતુ દોસ્તો, આ ઘટના એક બાદ એક નવા વળાંકો તરફ જઈ રહી છે. જ્યારે નીચલી કોર્ટ દ્વારા Chaitar Vasavaનો જામીન અરજી પર જે ફેસલો કરવામાં આવ્યો ત્યારબાદ Chaitar Vasavaએ કહ્યું કે તેઓ હાઈકોર્ટમાં અરજી કરશે, પરંતુ એ પહેલાં એમને માફીની ઓફર પણ મળી. આપણે જાણીએ છીએ જેમના દ્વારા એમના ઉપર કેસ કરવામાં આવ્યો છે એ વ્યક્તિ દ્વારા માફીની ઓફર પણ Chaitar Vasavaને મળી, ત્યારે એમનો જેલવાસ જે છે એ પણ લંબાતા અટકાશે અને જે કાંઈ પણ વાતો છે એ આપણી સામે આવી. પરંતુ એમણે માહિતી જે છે મળતી મુજબ એ Chaitar Vasavaએ જામીન અરજી મુજબ હાઈકોર્ટમાં હવે અરજી દાખલ કરી છે જામીન મેળવવા માટે. અને દિગ્ગજ નેતાઓનું મહાસંમેલન પણ ડેડિયાપાડામાં આયોજિત થયું, એમાં અલગ અલગ નેતાઓ પહોંચ્યા, એઓએ Chaitar Vasavaના સમર્થનમાં પોતાની વાતો રજૂ કરી. પરંતુ વાત ત્યારે છે કે જ્યારે આ તેર ઓગસ્ટની તારીખ સૌને રાહ હતી, કારણ કે પાંચ ઓગસ્ટે જ્યારે સુનાવણી હાથ ધરવાની હતી ત્યારે કોર્ટનો સમય મુદત પૂર્ણ થતાં હવે તેર ઓગસ્ટે લંબાયું હતું. ત્યારે Chaitar Vasavaના સમર્થનમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જેઓ વિસાવદરના ધારાસભ્ય છે, એમણે એવું કહ્યું હતું કે Chaitar Vasava આજે નહીં તો કાલે બહાર આવશે, અમારી મહેનત, અમારો સંઘર્ષ ચાલુ રહેશે.
એમણે એક મીડિયા સમક્ષ એમ પણ કહ્યું હતું કે સિદ્ધિ તેને જય વરે જે પરસેવા નાય, એટલે કે અમે પરસેવો પાડી રહ્યા છીએ, અમને ચોક્કસપણે સફળતા મળવાની છે. ત્યારે એના સમર્થનમાં હવે અનેક નેતાઓ જે છે પોતાની વાતો રજૂ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં તમામ અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તમને શું લાગે છે? તમારા વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.